આપણે કૂકરમાં કોબી બટેટાનું શાક બનાવીશું. તો કોબી બટેટાનું શાક બનાવવા માટે સૌથી પહેલાં આ કોબી લઈ લીધી છે, સમારેલી કોબી છે. ત્યારબાદ આ બટેટા છે, તમે જોઈ શકો છો. મસાલામાં ખાંડ છે, હિંગ છે, ધાણા જીરું છે, મરચું છે, આ રેશમ પટ્ટું મરચું છે, પછી આ હળદર છે, આ મીઠું છે અને કાશ્મીરી લાલ મરચું છે, જેથી સારો રંગ આવે. ફ્રેન્ડ્સ, હવે આપણે બનાવીશું કૂકરમાં કોબી બટેટાનું શાક, ઇન્સ્ટન્ટ, ફટાફટ અને કોરું મોરું શાક. આમાં કોબી બટેટાનું શાક બનાવવા માટે આપણે એક ચમચો ભરીને તેલ લેવાનું છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. ત્યારબાદ આપણે તેલને ગરમ કરીશું. આમાં તેલ ગરમ થઈ ગયું છે, ત્યારબાદ આપણે હિંગ એડ કરીશું, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. ત્યારબાદ આપણે બટેટા એડ કરીશું. ત્યારબાદ કોબી એડ કરીશું. શાક વધારે હતું કોબીનો, એટલે ફરીથી અમે એક ચમચો ભરીને તેલ એડ કર્યું. શાક વધારે હતું કોબીનો, એટલે ફરીથી અમે એક ચમચો ભરીને તેલ એડ કર્યું. ત્યારબાદ અમે થોડું એવું તેલ એડ કર્યું. ત્યારબાદ હવે આપણે ખાંડ એડ કરીશું. એડ કરીશું.
તો તું કેમેરો બંધ કર.
એડ કરીશું.
તમારા દાદી કે છે, દાદી દાદા સ્કૂલથી આવ્યા પણ બેસતા તો નથી.
ત્યારબાદ એક ચમચી ભરીને ધાણા જીરું એડ કરીશું.
પછી બધા બધા વાતો કરે.
ત્યારબાદ
શું કરે?
ધાણા જીરું એડ થઈ ગયું. ત્યારબાદ લાલ મરચું, કાશ્મીરી લાલ મરચું એડ કરીશું, જેનાથી કલર સારો આવે. ત્યારબાદ આપણે આ રેશમ પટ્ટો એડ કરીશું, જેથી તીખું બને. ફ્રેન્ડ્સ, ત્યાર બધું મિક્સ કરી દેવાનું. આ મસાલા મિક્સ કરી રહ્યા છીએ, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. આપણે પાણી એડ કરીશું, થોડુંક એવું જ એડ કરવાનું છે. રસાવાળું જોતું હોય તો વધારે કરવાનું, આપણે કોરું મોરું રાખીએ છીએ એટલે થોડુંક જ પાણી એડ કરીશું. એક નાની એવી સીટી મારીશું અને આપણું શાક રેડી થઈ જશે ફ્રેન્ડ્સ. કોબી બટેટાનું શાક રેડી થઈ ગયું છે. કુકરમાં જો તમને તેલ, મીઠું, મરચું, હળદર, ધાણા જીરું જે ઓછું લાગતું હોય તે તમે નાખી શકો છો. અને ફ્રેન્ડ્સ, આપણે કોરું મરું છે, થોડુંક આપણે પાણી રહી ગયું છે રસો, તો આપણે કુકરને થોડું તપાવી દેશું અને એકદમ આપણે કોરું મરું શાક કરી નાખશું. અને ફ્રેન્ડ્સ, તમને જે ઓછું લાગતું હોય તમે એડ કરી શકો છો. ફ્રેન્ડ્સ, આપણું ઝટપટ કુકરનું કોબી બટેટાનું શાક રેડી થઈ ગયું છે.